વ્લોગની શરૂઆત કરી નાખી છે. આજ વ્લોગ થોડોક મોડો, એટલે વાગ્યા છે સમથિંગ અરાઉન્ડ બપોર પછીના ચાર ચાર નહીં ત્રણ ને ચાલીસ થઈ જાય ત્યારે આપણે આજે વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું છે. કેમ કે હમણાં બે દિવસથી મજા જેવું નથી, એટલે મોડો વ્લોગ ઉતારતા, એટલે આપણે અવાજમાં ફેરફાર થઈ ગયો, એટલે હમણાં મેળે બેડે નથી, એટલે વ્લોગ નહોતો ઉતાર્યો. એટલે આજ બપોરે ચાલુ કર્યું, વળી ઘણામાં મેળે બેડે આવ્યું એટલે તો જાય ઓફિસે. ઓફિસે જઈને મલાવી. ઓફિસે હમણાં બે ત્રણ દિવસથી નથી ગયો, વાત કરાવું. આપણી ઓફિસે નહીં આવ્યા, પણ ભાઈબંધની ઓફિસ આવી ગયા હતી આપણા અંકિતભાઈની, અને સ્પેશિયલ મળવા આવ્યો આપણા. હું કે શેઠ?
આવો હર્ષભાઈ, રામ.
હું કે મજા?
બસ મજા મજા.
હું આજ તો તમે એકલા
આવો આજ તો એકલા આવો ભાઈ.
આવવાના ને આપણી ઓફિસે?
આવો.
આટો બાટો મારતો.
પાકું પાકું.
આજે આ ભાઈની ડ્યુટી અહીંયા લાગી છે, એટલે અહીંયા આપણા મોટા ભાઈ છે એટલે કામ આવે ગમે ત્યારે. પછી ફોન ક્યારેક ખાલી બંધ જ હોય, ફોરવર્ડમાં હોય, બંધ હોય.
ફોરવર્ડ ક્યારેક ક્યારેક ફોન ફોરવર્ડમાં રાખવો પડે ને ભાઈ.
હા, બાકી આમ કઈ વાંધો ન આવે. એ પાછી ક્યારે બાખા જતી બોલી જાય ત્યારે જ ફોરવર્ડમાં ગયો હોય.
મજા નથી થઈ ગયું મેળે?
હો, થોડું ઘણું ફેર પડ્યો તો વળી બ્લોગ બ્લોગ ચાલુ કર્યો ને
સરસ.
હમ ભલે હાલો, પછી અજયભાઈ હારે તમને મળાવી ઓફિસે જઈ. આપણે ઘણા ટાઈમ પછી આપણી ઓફિસની અંદર આવી ગયા છીએ. અજયભાઈ હારે મળાવી તમને. અજયભાઈને જોઈને આનંદ આવશે, ખૂબ ખૂબ આનંદ.
સિંગલ आएगा सर जी।
અજયભાઈ ફોનમાં છે, મળીએ હમણાં થોડીક વારમાં. ફોન મૂકે એટલે મળીએ. પછી થઈ ગઈ છે, વાગ્યા છે સવા સાત જેવું વાગ્યું છે. અજયભાઈ અહીંયા બેઠા. અજયભાઈ અહીંયા કા બેઠા ભાઈ?
બસ એમ જ ભાઈ.
કા ભાઈ એમ જ એમ જ ક્યુ?
હા, ઓફિસમાં આવવાનું ના પાડ્યું મને.
હા ભાઈ, મચ્છર તો જોવો ઉપર.
મચ્છર દેખાડવાથી
એ ભાઈ
મચ્છર બંધ દેખાડવાથી બ્લોક બનાવ્યો હતું.
<laughs> મચ્છર દેખાડ મચ્છર દેખાડવા નહીં, ખાલી એમ જ. ટાઈમ સવા સાત જેવું થયું છે. અજયભાઈ બારે બેઠા, દેખાડી મચ્છર, સોરી મચ્છર નહીં અજયભાઈ. હા તો બોલો, ગાડી ક્યાં તમારી? એ રહી ઉધર હી પાર્કિંગમાં. મળીએ હવે ગાડી આવે ત્યારે.
આપણી ગાડી
આવી ગઈ છે હવે આપણે યારે જો ડ્રાઈવર આપણા ગોદુભાઈ ને આ બીજા ભાઈ નવા છે આપણા વત્સી આંબલિયા અને બાપુ.
ટાઈમ.
એ બાપુ, આ કંડક્ટર ભાઈ, હાલો હવે ગાડી જાય છે આપણી. હાલો બધું ભાઈ, ગાડી કાઢ લ્યો. હાલો, તમારે ભાઈને આવવાનું કે ઉતરવાનું બાપુ? ભલે હાલો, આ ગાડી કાઢ લ્યો. હાલો હવે ગાડી ગઈ એટલે પછી હવે આપણા ઘરે ભાગી. પકો વિચારો, મને ફોન આવ્યો હતો પકાનો, વાત બાત થઈ નહીં, હું ત્યાં ઘરે હતો ત્યારે. એટલે વચ્ચીભાઈ શું છે, પૈસા બાટો છો? હા ભાઈ, મેરે પાસ પૈસા હે. આઠ દેવ આંબલી આવો. ક્યાં ભાઈ કા?
મારા ભાઈને હું મની ટ્રાન્સફર કરું છું.
ઓકે કરો. હું અજયભાઈ મજામાં? અત્યારે મજામાં જઈ ગયો તો આવી ગઈ છે ગાડી, દેખાડું. લીલોડી ધરતી. હાલ બારોટ હાલ. લીલોડી ગાડી આવી ગઈ એસી વાળી. તો આજે પાયલોટ ઘણા ટાઈમ પછી દેખાણા છે. શું કે જયેશભાઈ? બસ મજા તો ગયો. આપણી ગાડી. મોદી મહારાજ, મોદી ક્યાં વાંધો આવે?
હા તો હું
હાલ હાલ હાલો હાલો તો ગાડી કરો. હાલો ક્લિયર. એ ખોડાભાઈ હેલી ગઈ છે એ ગાડી ગઈ એટલે હવે જાય છે આપણા ઓફિસે. તો ઓફિસે જઈ પછી જઈશ, બીજી બસ આવે એટલે પછી ઘરે ભાગી. ટાઈમ થઈ ગયો જાજો, એટલે હવે ભાગી ઘરે. થોડીક વારમાં ઘરે જઈને જમી લઈશ, પછી સુઈ જઈશ. ફરી કાલ સવારે હતું નહીં નહીં. ગાડી આવી ગઈ છે, ગાડી ઓકે જ છે. હવે ક્લિયર કરી નાખી, આપણા વ્લોગનું એન્ડ કરી નાખી. હવે હવે ભાગશી ઘરે, વ્લોગ પૂરો. આયા ને આયા. હાલો બાપુ, ભાગી હવે.